તમનું પતી ગયું?
હવ.
આપી દીધું?
આપી દીધું.
ચારે કીધું લેવા આવવાનું?
થઈ જાય ને એટલે ફોન કરશી. દસ અગિયાર ની ડેટ આપી છે.
એ સારું.
પણ થઈ જાય ને એટલે ફોન કરશે એટલે. ઓય બેટા.
એ હા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો હવે સવારે ઉઠી ગયા છીએ, બ્રશ કરી, નાસ્તો કરીને પછી સ્વીટુને થોડું દેગામ કામ છે એ પતાવીને પછી અમે દેગામ જ હોટલમાં જમીને પછી ઘરે જઈશું. મોર્નિંગ.
Good morning.
જવું નહીં બોપલ ઘેર?
ના.
સ્વીટુ?
ના.
હા, જવું નહીં?
ગુડ મોર્નિંગ.
હા હા, તું રોકાઈ જજે.
હા, હમણાં જવાનું, હમણાં વાર છે બેટા.
આ કપડાં દેગામ આપવાના છે ને સીવડા.
હા હા, વાર છે, અત્યારે નહીં, અત્યારે નહીં.
ડ્રેસ ડ્રેસ છે, ડ્રેસ ડ્રેસ
હા, ડ્રેસ ના સાડી બધું છે.
તો આપી નીકળીએ બહાર.
હા, હજી અત્યારે હાલ થોડું કોઈ જાય છે, હજી તો વરસાદ પડે છે બહાર.
જ્યોતિર, એ બહાર જો, વરસાદ જોરદાર પડ્યો છે રાતે.
બહાર વરસાદ પડે છે.
ભાઈ, નાસ્તો આવી ગયો છે. દૂધ, પાણીપુરી ફ્લેવરના ખાખરા અને મમરાવાળું ચવાણું. નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, હવે જાલિયા મઠથી સાસરીમથી અમે જઈએ છીએ હવે દેગામ. દેગામ સ્વીટુના શું ડ્રેસ સીવડાવવાના છે ને, સ્વીટુના ડ્રેસ સીવડાવવા આપવાના છે. સાડીને બધું તો એ આપીને પછી હોટલમાં જમવું છે, ઘરે જઈને બનાવશું.
કેટલે આવું?
તો હોટલમાં જમી લેશું દેગામ સારી હોટલમાં. પછી મારે નાસ્તો ને એવું ખરીદવાનું છે, કારણ કે કાલ સવારે વહેલી સાત વાગે મારી ફ્લાઇટ છે, એટલે ચેક ઇન છ વાગે છે, એટલે પાંચ વાગે તો ઘરેથી નીકળી જવું પડશે. એટલે પછી નાસ્તો ને બધું પણ લેવાનું છે, એટલે ઘણા બધા આજે કામ છે પાછા. તો જઈએ હવે દેગામ. તો ગાઈઝ, અમે દેગામ પહોંચી ગયા છીએ. સ્વીટુ ગઈ છે શાક માર્કેટમાં શાક લેવા માટે. તો અહીં તાલુકા પંચાયત સેવા સદન આગળ ગાડી પાર્ક કરીને ઊભા છીએ. આઈ પણ ગઈ ગઈ જો સ્વીટુ. ખુલ્લું છે ભાઈ, પ્રિન્સ ખોલતા મમ્મી આવી ગઈ શાકભાજી લઈ.
ખુલ્લું તો છે ના ચાલે.
આગળ મૂકવાનું છે,
ના ના, પાછળ જવા દે ને ખાલી. પ્રિન્સુ, ખોલ ને બેટા.
લાય
લાવ.
બીજું મૂકી દે પાછળ બધું.
પ્રિન્સુ, ખોલજે બારી તારી.
ખોલે કાચ ખોલ.
અહીં પાણી ભરેલું છે એટલે.
ભાઈ, શાકભાજી બધી આવી ગઈ છે. ડુંગળી, લસણ, તુવેર, મરચા, બટાકા. દેગામની શાકભાજી મસ્ત આવે, એક નંબર શાકભાજી નહીં. પછી આ કેરી લીધી છે. શિયાળો આવી ગયો તો પણ કેરી મળે છે, એટલે કેરી કોને બહુ ભાવે છે ભાઈ કેરીનું શાક?
મને.
તો લો ભાઈ, આગળ શું લેવા મૂકો છો, રાખો, તમને ભાવે છે પાછળ. પછી ચોરી સારી હતી તો સ્વીટો ચોરી લેવાનું બાકી રહી ગયો, તો ચોરી લેવા ગઈ છે. દેગામ બજારમાં આવી ગયા. સ્વીટુ, જૂની યાદો તાજી થાય છે આપણે રહેતા હતા ત્યારની.
હા સો અરે અવાજ આવી જવાય બહુ પર કશું છે.
આપણે અહીં ઉભા રહીએ ને મિલન, અને હું અંદર જઈને શાકભાજી લઈ આવું.
ના ભાઈ, હા, તારા મકાન રાખી આપીએ દહેગામમાં, તું રે અમારા બોપલ બરોબર છે.
હા મિલન, અહીં આપણે એક્ટિવા ઊભી રાખીએ ને હું અંદર જઈને શાક લઈ આવું બધું.
હા બસ, અહીંયા અમે એક્ટિવા લઈને હું પહેલાં ઊભો રહેતો, સ્વીટુ અંદર જઈને જો આ માર્કેટમાં તું શાકભાજી લઈ આવતી.
અંદર બધું શાકભાજી ને ફ્રૂટ ને બધું આવી જાય આપણું. હજી અંદર ભરાયું નહીં.
હવે આ દુકાન તરફ જઈએ. સ્વીટુ જ્યાં ડ્રેસ ને એવું સીવડાવતી હતી પહેલા
ટકો ટકોરી ભરી દઉં,
હા, આખી
ત્યાં.
ટકોરી ભરાઈ દઉં.
મોટી બેગ ભરીને લાવતા બેટા શાકભાજી.
હમ થોડા પડીકા ખા ખા ના કરશો તમે.
નહીં ખાતો
તું જોતી રૂ વેફરો ને બેફરો લઈ આવું છું લે. તે રાખ પાછળ બધી ખાસ એ જોઈએ નકર એક ખાવા દે, એક જ ખાવાની ને વેફર લાય તોડી આપું. ક્રંચેક્સ આવી શું ભાવ છે તને? મને આ ક્રંચેક્સ સહેજે નહીં ભાવતી બોલ. આ કરતા બાલાજીની મસાલા વેફર હારી આવે.
ભાઈ, વીસ રૂપિયા આપે છે ને ત્રીસ રૂપિયાનું હશે.
દસ રૂપિયા તારે કાઢવાના છે એમ?
એસિડ માં હાથ નાખે છે ને એસિડ પડી તું ને.
એ એવું નહીં કરવાનું બેટા, દાજી જવાય. તો ગાઈસ, પ્રિન્સના પકોડા ખાવા હતા તો લઈ લીધા હતા પકોડા. ગાડી મેન ખાઈ લે ને, વાંધો નહીં. ડુંગળીને એવું અલગ કરજો હો ભાઈ પાર્સલ. તો ગાઈઝ, અમે ભૂખ લાગી નથી એટલી બધી અત્યારે, એટલે દહેગામ પછી જમવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો, કારણ કે હજુ જુઓ ને પોણા બાર જ થયા છે તો પણ એટલી ભૂખ નહીં લાગી. એટલે બ્રેડ પકોડા દહેગામના બહુ ફેમસ છે, મજા આવી જાય ખાવાની બ્રેડ પકોડા. શું કહેવું, પ્રિન્સના તો બહુ જ ભાવ હતો.
હમ
રસ્તામાં ક્યાંક ઊભા રહીને પહેલાં બ્રેડ પકોડા નાસ્તો કરી લેજો, પછી હવે બોપલ જઈને જ જમશું. વિચાર એવો છે કે તો રસ્તામાં કોઈ સારી હોટલ આવે તો ત્યાં જમી લેશું. તો ગાઈઝ, અમે રસ્તામાં પછી દહેગામ નહેરુ ચોકડી ઊભા રહ્યા છીએ તો નાસ્તો બ્રેડ પકોડા ખાઈ લઈએ. તો ભાઈ પક્કાલાલને પણ બોલાયા કે તમે પણ આવો, કારણ કે પકોડા થોડા ટેસ્ટ કરો ને મળી પણ લેવાય બહાને, કારણ કે હવે તો હું બહાર જઈશ એટલે ઘણા દિવસે ભાઈ મળવાનું થશે પક્કાલાલને એટલા માટે. બેટો, સિલાઈ કેટલી થઈ બકા બધી?
હમ સિલાઈ અઠ્ઠાવનસો.
પાંચ હજાર આઠસો એટલે છ હજાર થઈ ને.
હમ
એમ કેટલું બધું સીવડાવવા આલ્યું?
પણ અસ્તર વાળું બધી વસ્તુ નહીં, મટીરિયલ બધામાં
જોઈ લ્યો એક.
હમ હમ
બ્લાઉઝ, સાડી છે, ફોલ ઇન્ટરલોક, ડ્રેસ, બધી વસ્તુ બધું છે.
સારું, વાંધો નહીં હવે પણ શાંતિ રાખજો થોડા દાડા. મૂકી દે પીંછું શાકભાજી બધી, એટલે પક્કાલાલને બેવાની જગ્યા થઈ જાય.
આને ડુંગળી તો જો આટલી જ આપી છે, એક તો વધારે કીધી હતી.
બહુ થઈ જાય ડુંગળી એટલે.
આ ડુંગળી તો આમ.
ગાઈસ, પકાલાલ આવી ગયા છે, જોડે એક ફ્રેન્ડ અર્થ પણ આવ્યો છે. હવે નાસ્તો ચાલુ કર્યો છે. તો ગાઈસ, પકાલાલ આયા મળ્યા એ પણ વિડીયો શૂટ કે કંઈ કર્યું નહોતું, કારણ કે નાસ્તો કરતા હતા બધા એટલા માટે. તો એમને થોડો નાસ્તો ટેસ્ટ કર્યો. એ પણ આજ વરસાદ અહીંયા પડ્યો હતો એટલે ઈચ્છા બધાને એવું પકોડા અને ગોટા ખાવાની થાય, તો એ પણ નાસ્તો કરીને જ આવ્યા હતા. તો હવે અમે નીકળીએ બોપલ તરફ, બરોબર?
હમ
બોપલ જઈને ડાયરેક્ટ જમી લેશું કોઈ સારી હોટલમાં.
તો ગાઈસ, ગાંધીનગર પહોંચવા આવ્યા છીએ. ચિલોડાથી ગાંધીનગર તરફ જઈ રહ્યા છીએ. વરસાદ છાંટા ચાલુ જ છે, જો આગળ કાચમાં દેખાતો હશે તમને. રાત્રે તો ત્યાં જાલિયા અમારા સાસરી હતા તો બહુ વરસાદ પડ્યો ત્યાં આગળ. તો હવે રસ્તામાં ક્યાંક જમવાનો વિચાર છે, પણ હવે પ્રિન્સ એમ કહે છે કે બોપલ જઈને જ જમવું છે. જો કાચ કેટલું પાણી થઈ ગયું એટલી વારમાં.
માગાડીએ માગાડીએ.
મહાકાળીમાં બધા અલગ અલગ હોટલ કહે છે. હવે હું જે ડિસાઈડ કરું ને ત્યાં જઈએ આવો, બરોબર? કોઈનું સાંભળવું નહીં.
સારું.
તો ગાઈસ, નાસ્તો લેવાનો હતો ત્યાં આગળ, પછી જમવામાં બિહાર બહુ ઠેકાણું નહીં પડે એટલા માટે અહીંથી જ ગૃહ ઉદ્યોગ અહીં ફાલ્ગુની અહીંથી જ અમે નાસ્તો લઈએ છીએ.
પડું નહીં.
મેથી થેપલા ને બધું હોય તો લઈ લઈએ, તો એક બે દિવસ ચાલી જાય સ્વીટું.
જો તો પડું.
ખાખરા ને એવું લઈ જવું એટલે હવાર ચા જોડે બી ચાલી જાય.
નાન ખટાઈ હતી.
ગાઈસ, આખી ટ્રોલી ભરાઈ ગઈ છે નાસ્તાથી. પ્રિન્સુ લઈ લે ને તાર જે લેવાનું હોય. મારે જે લઈ જવાનું છે બધા સવારમાં પ્રોટીન સ્નેક માટે, જો બ્રેકફાસ્ટ માટે કૂકીઝ ખાઈ લેવાનું, નીકળી જવાનું. પછી બીજું એક આ લીધા છે, પ્રોટીન બાર લીધા છે મેક્સના,
ટેસ્ટી આ નહીં લેવાના.
એકોતેર રૂપિયાના છે.
કોણ લાવ્યું?
હું કે
એ બધું કામ વગરનું ના લેશો તમે પિંચુ.
નહીં બેટા,
નખા ખાખરા લઈ લઈશ.
આખી ટ્રોલી ભરાઈ જઈ, ચાર પાંચ હજારનો જ નાસ્તો કર્યો તમે. <laughs> લઈ લે ને બાકીનું જે લેવાનું હોય તાર.
એ નહીં, એ નહીં.
સ્વીટું તારે કઈ શું
આ તમે ગુજરાતી દાળ લીધી તો ભાત
દાળ એટલે આ તો ખાઈ લેવાની રોટી જોડે, રાઈસ તો ત્યાં મળી જાય સીટું.
એવું છે.
હા, આ જો ગરમ કરીને અંદર પેલા નાખીને બનાવી દેવાની.
ખાતું ખાય ને તો ખાવાનું હોય ને તો જ લેજે. હા, પછી છે ને મારે ખાવું પડે છે.
તો ગાઈસ, નાસ્તો લઈ લીધું છે બે બેગ ભરીને. થોડો મારો છે ને થોડો ઘર માટે, પપ્પા માટે, સ્વીટુ ને બધા. મમ્મી આવશે હવે એક બે દિવસ માટે. મમ્મીને સવારમાં નાસ્તો અમે છે નહીં તો પપ્પા આપે તો વાંધો ના આવે જો ખાવા માટે, બરોબર ને?
આ જો, હાલો ચાલુ કરી દીધું.
હા, જ્યોતિ રે જો ચોકો
<laughs> લોટી ચોકો ભાઈ.
ચાલુ કરી દીધી ખાવાની. શું હવે જમવાનું શું કરવું છે સીટુ?
હમ
ઝોમેટો કરવું છે કે જવું છે જાય?
ઝોમેટો કર લો.
હા,
તમે બહુ ટાઈમ બગાડ.
ઝોમેટો કરી દે, બે વાગ્યા એટલે. હા ને
હા,
ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છીએ અમે.
આ લેવાની બેટા.
હેડો સામાન ઉતારો સીટું બધો. બધા થેલા આવો બધા ઉપાડીને અંદર ઘરમાં લઈ જવા પડશે ને.
આ લે, ચલો લે.
ખાવાનું જમવાનું લાય એ જમી લે ભાઈ. સીટું પડીકા ના આપે આને બહુ, હું કેટલી વાર કહું તને.
અરે આ રિહાઈન તા લીધું, મને તાના બધા જોવા લાગ્યા. જેવું કર માનું કે તું તાર મોઢા કે ફેવિક્વિક લગાવી છે.
<laughs> એવું રીસાવાનું નહીં જ્યોતિર?
પેલી બેન તો આગળ એવું હશે ને.
એવું બોલે એમ તાર મોઢાએ ફેવિક્વિક લગાવી દે એમ.
અને લેવામાં લેવામાં એટલું બધું પડે તે હું એક લઉં બીજું પડે, એક લઉં બીજું પડે. પેલો ભાઈ કે રેવા તો દીદી કે હું મૂકી દે.
ચલે હવે પરોઠા ખાઈ લે. ચલ બેટા, આપણે લાયા ને આલુ પરોઠા, એ ખાઈ લે.
મને એ નહીં ભાવતા.
એવું છે? સારું, પ્રિન્સને જ બોલાવી લે, પ્રિન્સને ખા બોલાય.
કાજુ કતરી ઉપર ટોયલેટ
કાજુ કતરી લેવાય એટલી બધી કેટલી લીધી? હરખી મૂકજે નહીં, હરખી મૂકજે નહીં તો આઈ બન્યું સમજી લેજે.
નતું નાનું પેકેટ પણ નથી દીધી, મેં મૂકી દીધી હતી તે એને એ જઈને પાછો લઈ આવ્યો કાજુ કતરી.
પ્રિન્સના સ્વીટુ જમવા બે ગયા છે, એક પુલાવ અને એક જણ આલુ પરોઠા અને દહીં. આપણે તો બપોર જમવાનું નહોતું આજે, ભૂખ નથી, સવારમાં મસ્ત નાસ્તો કરી દીધો હતો. હવે મૂકી દે પડીકું તું તો સારું બાપા, બહુ ના હોય પીંછું પછી.
ખાવા દો ને.
સ્વીટુ હું જઉં પછી એક પડીકું નહીં આપવાનું હોય ને.
હમ
મખાના મખાના તો ખવાય ને.
સજ નહીં આ
મખાણા ખાવાના, હેલ્ધી વસ્તુ ખાવ, કોણ ના પાડે. તો ગાઈસ બધું આ જવાનું છે એટલે આ પેકેટ લઈ લીધા છે બધા, બધી મારી વસ્તુ આવી ગઈ છે. આ સવાર બ્રેકફાસ્ટ માટે કૂકીઝ છે, પછી આ પ્રોટીન બાર બી લઈ લીધા છે, એટલે એક ખાઈ લઈએ એટલે બે કલાક સુધી ચિંતા નહીં, બે અવર એનર્જી. લખી છે ખરી ભાઈ કેટલા ટાઈમ એટલી ખરી. પછી આ કોફી લઈ લીધી છે અને આનો પોકેટ સ્પ્રે ચાલી જાય. પછી પિયર્સનો આપણો સાબુ, દવા પણ જરૂરી છે, ગમે ત્યારે વાયરલ થઈ જાય. તો એજિથ્રોમાઇસિન લીધી અને પેરાસિટામોલ લઈ લીધી છે. બીજી આ ભેળ લઈ લીધી છે હલ્દીરામ્સની. બાકીનો સામાન જે ભરવાનો બાકી છે હમણાં ભરી દઈએ. રાતે આ છુંદો લઈ લીધો છે, છેવટે કંઈ ના મળે તો આ રોટલીને બંને ખાઈ લેવાય એટલે આપણું ચાલી જાય. સ્વીટુ અને બનાવે છે મારા માટે થેપલા. થેપલાને તો કેટલા બે ત્રણ દિવસ તો કંઈ ના થાય ને, કે ત્રણ દિવસ?
ત્રણ ચાર દિવસ
ત્રણ દિવસ તો કંઈ થાય નહીં, એટલે ત્રણ દિવસ તો સવારમાં ત્રણ દિવસ તો આ બાકા જીકી થેપલાની જ બોલાવવાની છે.
આ પેપર ફોઇલમાં પેક કરી દે ને. થેપલા ચટણી લસણની.
થેપલા અને લસણની ચટણી, લસણની ચટણી પપ્પા બનાવી આપો છે. રાહુલ જ્યોતિર માર જોડે? હા કે નહીં આવું?
આવું છે.
હા, તાર માટે શું લેતા આવું કે?
આવું. તમે તો કે આવો છો કે જોતે તો ના આવું છો.
<laughs> ના આવાય જોડે, ત્યાં અવાતું હશે.
આવું હ.
અમે તો મીટિંગમાં જઈએ છીએ.
હમણાં હમણાં નહીં હવા.
હમ શું લેતા આવું તાર માટે? તાર માટે શું લેતા હોય તો કે?
અત્યારે નહીં.
તાર માટે શું લાવું?
પણ અત્યારે નહીં.
રમકડા લેતા આવું?
એવું અત્યારે પણ નહીં.
તો
સવારે.
સવારે, ઓકે. તો ગાઈસ, સવારે સાત વાગ્યાની ફ્લાઇટ છે, તો ત્યાં જોઈએ. હવે બિહાર વ્લોગ બનાવવાનો ટાઈમ મળશે તો વ્લોગ બનાવીશ. બને ત્યાં સુધી નવ્વાણું ટકા ટ્રાય કરીશ અને જો મારાથી શક્ય ના બને તો વ્લોગ મારો મોટો દીકરો છે પ્રિન્સ બનાવશે વ્લોગ અને એ જ અપલોડ કરશે. જ્યાં સુધી હું નહીં આવું ત્યાં સુધી એ બધું એનું બતાવશે. અને જો એ ના કરે તો પછી, અને મને ત્યાં એવું લાગે કે ટાઈમ મળ્યો છે વ્લોગ બનાવવાનો, તો બિહાર જઈને હું પણ વ્લોગ બનાવીશ. તો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ગાઈસ, જો જે પણ બનાવું બિહારમાં જઈને, કારણ કે મને એટલો ટાઈમ મળે તો સારું છે, ના મળે તો પણ જે હોય તમે અત્યારે થોડુંક વિચારજો કે વ્લોગ પસંદ આવે ના પસંદ આવે, તો એના માટે એડવાન્સમાં જ સોરી કહી દઉં છું. તો ગાઈસ, ગુડ નાઇટ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય, જય માતાજી.